મુખ્યમંત્રીશ્રીના સીધા દિશા નિર્દેશ અનુસાર સમગ્ર જિલ્લામાં રોડ રસ્તાઓના મરામત તથા બ્રિજોના સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે જેના ભાગરૂપે માર્ગ અને મકાન વિભાગ બે હસ્તકના માંડવીના બૌધાન અને કામરેજના ટિંબાને જોડતા મહત્વના તાપી ઓવરબ્રિજ પર પડેલા ખાડાઓને ઝડપભેર પૂરવા પેચવર્ક માટે માઇક્રો કોન્ક્રીટથી પેચવર્કની કામગીરી હાથ ધરવામાં આવી છે વિગતો આપતા માર્ગ અને મકાન વિભાગના ડિવિઝન એકના કાર્યપાલક ઇજનેર શ્રી એનએન પટેલે જણાવ્યું હતું કે બ્રિજના તજજ્ઞો દ્વારા જિલ્લામાં બ્રિજોની પુનઃચકાસણી સાથે સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે જેના ભાગરૂપે અરેટથી બૌધાનથી ગલા પરનો બ્રિજ ગલતેશ્વરથી ટીમ્બા રોડ પરનો બ્રિજ મહુવાથી અનાવલ રસ્તા પર ભારે વાહનો માટે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે ચોમાસાની ઋતુ દરમિયાન ડામર ક્રોકેન્ટની મદદથી સઘન કામગીરી હાથ ધરવામાં આવનાર હોવાની વિગતો આપી હતી પોલાદ ગુજરાત ન્યૂઝ સુરત પર મેં આજે જે પર કોપરેટની કોપરેટ બેચવર્કની કામગીરી શરૂ કરી છે જેમાં રસ્કિંગ તથા થોડી આવડક સરફેસ ડેમેજ થઈ છે એને અત્યારે તાત્કાલિક માન્ય રાજ્ય રાજ્ય વિભાગ તરફથી જે સૂચના મળી છે કે કોર્પરેટના પેચો પીએસડીના પેચો ધારો કે તાબળ વરસાદ ખુલ્લો થાય તો પીએસડીના પેચોની કામગીરી તાત્કાલિક હાથ ધરવી એ રીતના અમે આ કામગીરી હાથ ધરેલ છે વિભાગ દ્વારા જે ડિઝાઇન સર્કલની તજજ્ઞો બ્રિજના તજજ્ઞો તેમજ કન્સલ્ટિંગના તજજ્ઞો દ્વારા જે બ્રિજોનું પુનઃ ચકાસણી માટે અત્યારે અમે ફરીથી જે બ્રિજો જે મને લગતો હોય કે ભાઈ જૂના છે ક્યાં છે તો એને ફરી રિસર્વે માટે અમે અત્યારે કાર્યરત કરે છે અને એક બ્રિજ બીજો અન્ય છે અત્યારે ડિઝાઇન સર્કલ દ્વારા કુવરમાં કેટેગરીમાં આપ્યો છે તેને અમે ભારે વાહનો માટે પ્રતિબંધ કરીને લાઇટ વ્હીકલ માટે એલાઉડ કર્યું છે એ જે બી બે બ્રિજો છે તે હરે બોદાન ગલાર રોડ પર છે એક કલ્પેશ્વર ટીમ્બા રોડ પર છે અને એક મહુવા અનાવલ રોડ પર છે જેને અમે હાલ ભારે વાહનો માટે પ્રતિબંધ કરી લાઇટ વ્હીકલ માટે એલાઉડ કર્યું છે ને હવે બી હજુ બી જે ટીમો દ્વારા જે પ્રોજેક્ટો દ્વારા જે અમને સજેશનો આપશે એનું અમે પાલન કરી જે તે બ્રિજોનું રિપેરિંગ ને એ કન્ટિન્યુ કરશું તેમજ મોન્સૂનમાં આ પટલા ખૂલે તો પાટા પેચ ધારો કે ડામરથી પ્યોર ડામરના પેચો છે બીએસડીના પેચો છે તેમજ કોક્રેટના પેચો જે વેરિંગ કો સર્ફેસ ડેમેજ થઈ જાય તેની બી અમે કાર્યરત રાખશું ને વહેલીમાં વહેલી તકે પૂરું કરી અમારી આ કામગીરીને જે ટ્રાફિક ટ્રાફિકલ કરશું